પછી બીજાની ભૂલોને યાદ ન કરે, ભૂલો ભૂલી જાય. આ બીજો આના પર બીજો પ્રસંગ, બીજાની ભૂલોને યાદ ન કરે, ભૂલો ભૂલી જાય. એમાં એવું થયું, બે સંતો જૂના મંદિરના ગોંડલમાં યોગીયા પાસે આવ્યા અને પછી રાતનો સમય હતો, એ બાપાએ બંનેને જમાડ્યા સામે બેસીને અને ખૂબ પ્રેમથી જમાડ્યા, ઉતારો આપે બધું કરીને. સવારે આ લોકો જતા સ્વામી કહે કે મારે લાયક કંઈ સેવા હોય તો કહો. યોગી બાપા કહે. એટલે બંને કહ્યું કે સ્વામી અમે બનારસ ભણીએ છીએ ને પુસ્તકની જરૂર છે, દોઢસો રૂપિયા થાય એમ છે. તે વખતે દોઢસો એટલે આજના પંદર હજાર થયા. હા, તે વખતના દોઢસો એટલે સ્વામી ખરીબાગ પાસે અપાવી દીધા, બધું કહ્યું. તે પેલા બે સંતો છે ને ત્યાં આપણે સારંગપુર પાસે જારિયા ધરે ત્યાં અમને અપમાન કરેલું. આ બે સંતો યોગી અપમાન, એ લોકો એકદમ ગળા થઈને માફી માગે, સ્વામી અમે તો બહુ અપરાધ કર્યો છે, તમારું ગુના સામે જોયો ને તમારી મદદ કરી. સ્વામી કે બધું ગમવાનું જ નથી કંઈ, એ યાદ કરતા જ નહીં, અમને તો કંઈ યાદ જ નથી. સ્વામી કે અમને કંઈ યાદ જ નથી, માટે તમે આ ખૂબ ભણો સંસ્કૃત, મોટા શાસ્ત્રી થાઓ અને સંસ્થાની સેવા કરો. એટલે વડતાલ સંતાન સેવા કરો, ખૂબ રાજી બોલો, ભગવાનનું નામ પ્રચાર કરો. પછી એ લોકો ગયા, પછી ભણીને તૈયાર થઈને આવ્યા, પાછા યોગી પણ મળ્યા. પછી બધી વાત, પછી પાછા લોકો પેલા પોતાનું પેલું જૂનું યાદ કર્યું, બધું કર્યું. પછી એમના ગઢડાની અંદર ધીરજલાલ વૈદ કહીને એમને વાત કરી. યોગી બાપા યોગી બાપા કહે અજાત શત્રુ, અમે આટલું તો એમને માટે અવરું બોલ્યા કર્યા, હેરાન કર્યા, પણ યોગી બાપા તો બધું યાદ જ નથી એમને, મનમાં લીધું જ નથી. અને અમારા ઉપર સેવા કરી, સરભરા કરી, અમને બળ આપ્યું, આશીર્વાદ આપ્યા, શાસ્ત્રી થયા, ભણી ગણી તૈયાર થયા. તો જે એ બધી વાત એમને મનમાં આવી. એટલે આમાં જો ભૂલો ભૂલી જ ગયા.